નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખાર rypy e learning hubના માધ્યમથી તમારી સાથે ફરીથી આવી રહ્યો છું અને આજે આપણે ખૂબ મહત્વની વાત કરવા જઈ રહ્યા છે 12મા ધોરણના બાયોટેકનોલોજીના ચેપ્ટરને લઈને, જેની અંદર આપણે વાત કરવી છે જો એક નાનકડો અમથો ડીએનએનો ટુકડો મળી જાય આપણને, અથવા તો એક નાનકડો અમથો ઈચ્છિત લક્ષણ ધરાવતો ડીએનએનો ટુકડો જો આપણી પાસે હોય તો એમાંથી હજારો કોપી બનાવવી હોય, લાખો કોપી બનાવવી હોય તો એ આપણે કઈ રીતે પોસિબલ છે અથવા તો કઈ રીતે બનાવી શકાય છે ને એ પણ કૃત્રિમ રીતે મશીનની અંદર, રાઈટ? અને એ મશીનને આપણે બોલીએ છીએ મિત્રો PCR, એટલે કે પોલિમરેઝ ચેન રિએક્શન. તો આપણે આવનારા એટલે કે આ લેક્ચરની અંદર શું કામ કરવાનું છે? તો કે આ PCR હકીકતમાં કઈ રીતે કામ કરે છે, રાઈટ? મેં કોઈ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ લઈ લીધું અને એ પહેલાં જ એક્સપેરિમેન્ટની અંદર ફેલ જશે, એટલે મારે ફરીથી ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ પ્રાપ્ત કરવા માટે બીજી પ્રોસેસ કરવી પડશે, એટલે કે ડીએનએનું અલગીકરણ કરવું પડશે, સ્પૂલિંગ કરવું પડશે, અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ કરવી પડશે, ઇલ્યુટ કરવું પડશે અને એમાંથી ડીએનએ કાઢવું પડશે. ત્યારે તો મને એક ડીએનએનો ટુકડો મળશે અને એ ડીએનએનો ટુકડો જો એક્સપેરિમેન્ટમાં ફેલ જાય એટલે મારે ફરીથી આખી પ્રોસેસ કરવી પડે. ન કરવી પડે એટલી માટે થઈને આપણે એક કરતાં વધારે લાખો નંબર ઓફ કોપીઝ જો ડીએનએની બનાવી દઈએ તો ત્યાર પછીની પ્રોસેસ જ માત્ર કરવી પડશે, એક્સપેરિમેન્ટ કરવા પડશે અને વધારેમાં વધારે સારામાં સારી રીતે આપણે કામ કરી શકીએ. તો PCR શું છે આ technology? Let just explore that PCR technology. અને હા મિત્રો, આની સાથે આપણે એક બીજી પણ વાત કરવી છે જે ઇમ્પોર્ટન્ટ છે, જે લેક્ચરની સાથે સાથે આપણે લઈ લઈએ છીએ, રાઈટ? તો પહેલાં આપણે સમજી લઈએ પીસીઆરને. પીસીઆરનું ફૂલ ફોર્મ શું છે? તો અહીંયા લખ્યું છે PCR એટલે પોલિમરેઝ ચેન રિએક્શન, રાઈટ? શું છે પીસીઆરનું ફૂલ ફોર્મ? તો કે પોલિમરેઝ ચેન રિએક્શન, રાઈટ? જો અહીંયા લખ્યું પોલિમરેઝ ચેન રિએક્શન, રાઈટ? કોણે આપેલી છે આ પદ્ધતિ? તો કે કેરી મુલિસ નામના એક વ્યક્તિ છે, right? One of the powerful leader, right? એક સાયન્ટિસ્ટ અથવા તો રિસર્ચર, જેમના દ્વારા આપણને PCR technique મળી છે અને આ PCR ટેકનિકે લાખો લોકોની અંદર ખૂબ મદદ કરી છે, માત્ર બાયોટેકનોલોજીમાં નહીં. તમને બધાને ખબર હશે કોરોનાના સમય દરમિયાન આ PCR શબ્દ તમે લોકોએ ખૂબ વધારે સાંભળ્યો છે ને એ સમયે તમે જે શબ્દ સાંભળ્યો છે એ શબ્દ કંઈક આ રીતે હતો. બોલો હા કે ના? હા પાડો જોઈએ, રાઈટ? તો આ RT-PCR શું છે અને આ PCR સાથે કઈ રીતે સંલગ્ન છે? મેં તમને કીધું ને મારે તમને એક બીજી વાત પણ કહેવી છે, રાઈટ? ઇવન તમને જ્યારે મેં આ ભણાવવાની શરૂઆત કરીને જેવું PCR કીધું એટલે તમારા મગજમાં પહેલી સ્લાઇડ થઈ હશે કે જે તે સમયે આપણા સમાજની અંદર એક ખૂબ મોટો પેન્ડેમિક આવીને ગયો અને માત્ર આપણા સમાજમાં નહીં, આપણા ભારતમાં નહીં, આખા વિશ્વને તહસ નહસ કરીને ગયો અને એ છે કોરોના કોવિડ-19. અને એની અંદર એનો જે રિપોર્ટ કરવાનો હતો, એનો ટેસ્ટ કરવાનો હતો, એની અંદર અવારનવાર આપણે આ શબ્દ સાંભળ્યો હશે RT-PCR. શું છે આપણે એની વાત લઈશું, પણ તમને RT-PCR પૈકીનો આ PCR શબ્દ શું છે એ પહેલાં સમજાવી દો. PCR એટલે શું? તો એને તમે યાદ રાખજો, પોલિમરેઝ Chain reaction. કોણે આપેલું છે? કેરી મુલિસ. વૈજ્ઞાનિકનું નામ નથી આવતું, પણ તમારે આને યાદ રાખવાનું છે, right? This is the extra information for you guys, right? And it is used for what? For DNA amplification. DNA amplification એટલે શું? તો કે એક ડીએનએના ટુકડાના લાખો ડીએનએના ટુકડા, એટલે એક ડીએનએમાંથી લાખો ડીએનએની કોપી કરવા માટે. એનો મતલબ પીસીઆર જે છે ને ડીએનએ માટેનું ઝેરોક્સ મશીન કહેવાય. એટલે એક ડીએનએનો ટુકડો તમે પીસીઆરને આપો એટલે એના લાખો બહુગુણિત ટુકડાઓ તમને આપે, સેમ ટુ સેમ, રાઈટ? એમાં લગાર પણ ફરક પડે નહીં, રાઈટ? એમાં ડીએનએનું એમ્પ્લિફિકેશન કરવા માટે આપે ને. એમ્પ્લિફિકેશન એટલે નંબર ટુ ઇન્ક્રીઝ, એટલે ડીએનએના નંબર, એટલે કે એક શૃંખલા ડીએનએની તમે એને આપો તો સેમ ટુ સેમ આ જે શૃંખલા છે એની 1 લાખ કયો કે એ 10 લાખ કયો, એટલી તમને નવી શૃંખલા બનાવીને આપે, કોપીઝ બનાવીને આપે, રાઈટ? એને આપણે કહીએ છીએ પીસીઆર. હે સર, સાચી વાત છે? યસ. કેવી રીતે? જુઓ, આ પ્રક્રિયાના બે સેટ. પહેલું, નાના રાસાયણિક સંશ્લેષિત ઓલિગોન્યુક્લિયોટાઇડ જે ડીએનએ વિસ્તારના પૂરક હોય, અને બીજો સેટ કે ડીએનએ પોલિમરેઝ ઉત્સેચકનો ઉપયોગ કરતી ઇન વિટ્રો પદ્ધતિ છે. ફરીથી સમજી લઈએ, પીસીઆર શું છે? તો કે આ પીસીઆર જે છે એ આ પ્રક્રિયા છે. કેવી રીતે? તો કે એ નાના રાસાયણિક સંશ્લેષિત ઓલિગોન્યુક્લિયોટાઇડ્સ. ઓલિગોન્યુક્લિયોટાઇડ્સ એટલે કોણ? તો એને આપણે બોલીએ છીએ એ, ટી, જી અને સી. ક્લિયર થાય છે? A adenine, thymine, guanine, cytosine શું છે? Nitrogen base. એ ઓલિગોન્યુક્લિયોટાઇડ છે ને? હા કે ના? કેમ કે આનાથી જ આખું ડીએનએ બનવાનું છે. એટલે આ ઓલિગોન્યુક્લિયોટાઇડ નાના રાસાયણિક સંશ્લેષિત એટીજીસી છે, જે ડીએનએના વિસ્તારના પૂરક હોય. પૂરક હોવા એનો મતલબ શું? ઉદાહરણ તરીકે હું જે ડીએનએનો ટુકડો નાખું છું એમાં અહીંયા એ હોય તો એની સામે કોણ હોય? ટી. અહીંયા સી હોય તો અહીંયા કોણ હોય? જી. અહીંયા સમજી લો જી હોય તો અહીંયા કોણ હોય? સી. અને અહીંયા સમજી લો એ હોય તો સામે કોણ હોય? ટી. એટલે એના પૂરક છે, રાઈટ? જે ડીએનએ વિસ્તાર છે એના પૂરક હોય. અને એની સાથે બીજું મારે પીસીઆર મશીનમાં શું નાખવાનું છે? One of the important part, DNA polymerase. બોલો, આ ડીએનએ પોલિમરેઝ શબ્દ તમે ક્યાં ભણ્યા છો? તો તમને બધાને ખબર છે, ડીએનએ પોલિમરેઝ શબ્દ જે છે એ તમે ભણી ગયા છો ચેપ્ટર નંબર 6માં. અને ડીએનએ પોલિમરેઝ એક્ઝેક્ટ કઈ જગ્યાએ ભણ્યા છો? સ્વયંજનન કરતા હતા, સ્વયંજનન ભણતા હતા ત્યારે. એટલે ડીએનએ પોલિમરેઝ ઉત્સેચકનો ઉપયોગ કરતી ઇન વિટ્રો, ઇન વિટ્રો એટલે ક્યાં થાય? તો કે લેબની અંદર થતી પ્રક્રિયા છે બોસ, રાઈટ? પદ્ધતિ છે જેના દ્વારા રુચિ પ્રમાણેના ઉપયોગી જનીનની ઘણી બધી બહુગુણિત પ્રતિકૃતિઓનું સંશ્લેષણ, સંશ્લેષણ એટલે બનવું, રાઈટ, કરી શકાય છે. એટલે કે મારી પાસે આ ઈચ્છિત લક્ષણ ધરાવતું એકમાત્ર ડીએનએ છે કે જે મારી રુચિ પ્રમાણેનું છે, રાઈટ? ક્લાસમાં ભણતી હોય એ નહીં, રાઈટ? તો એકમાત્ર મારી રુચિ પ્રમાણેનું ડીએનએ છે કે જેની 1 લાખ કોપી પીસીઆર મશીન બનાવે છે. કેવી રીતે બનાવે છે જોઈએ આગળ.
આ ડીએનએ પોલિમરેઝ ડીએનએ સંકુલ ધરાવતા, હવે આપણે સીધી કોની વાત કરી? તો કે અહીંયાથી લીધું, તો કે આ ડીએનએ પોલિમરેઝ ડીએનએ સંકુલ ધરાવતા ડીએનએને ટેબ્લેટ, બીબા અથવા તો ફર્મા સ્વરૂપે કામમાં લે છે અને આ પ્રક્રિયામાં રહેલ ન્યુક્લિયોટાઇડનો ઉપયોગ કરી પ્રાઇમરને વિસ્તૃત કરી દે છે. જોજો, સમજો ધ્યાનથી, ડીએનએ પોલિમરેઝનું કામ શું છે? તો કે ડીએનએ સંકુલ એટલે એક નાનકડો અમથો આપણને જે ટુકડો મળ્યો ને, એ એક નાનકડા અમથા ટુકડાને રેફરન્સ તરીકે એટલે કે બીબા કે ફર્મા તરીકે ઉપયોગ કરીને એ જે ટુકડા છે એને વારંવાર બહુગુણિત કરવામાં એ ઉત્સેચક મદદ કરે છે. અને એને બહુગુણિત કરવા માટે શું જોશે? તો કે ન્યુક્લિયોટાઇડ જોશે, જે આપણે ઓલરેડી બહારથી નાખીએ છીએ, એનો ઉપયોગ કરીએ. અને એની સાથે આપણે બીજું શું નાખવાનું છે મિત્રો? પ્રાઇમર, કે જે પ્રાઇમર જે છે એ આ ડીએનએના ટુકડા જે છે એને વિસ્તૃતીકરણ કરવામાં મદદ કરશે. અને એની સાથે સાથે બીજું શું નાખવાનું છે મારે? તો કે થર્મોસ્ટેબલ ડીએનએ પોલિમરેઝ. એટલે આ ડીએનએ પોલિમરેઝ કેવો હોય? તો કે થર્મોસ્ટેબલ. થર્મોસ્ટેબલ એટલે શું? તો કે ઊંચા તાપમાને પણ સક્રિય રહે. એટલે એ ઊંચા તાપમાને પણ શું કરવો જોઈએ? કામ કરવો જોઈએ, રાઈટ? અને એટલા માટે એ ડીએનએ પોલિમરેઝને બોલાય છે ટેગ ડીએનએ પોલિમરેઝ. અને એ ટેગ શબ્દ શું કામ આવ્યો? થર્મો એક્વિસિટિકસ નામના બેક્ટેરિયામાંથી અલગ કરેલો. ચાલો, આ માહિતીને હું પહેલાં સમજાવી દઉં તમને. અહીંયા સુધી ક્લિયર થઈ ગયું? આખું ક્લિયર થઈ ગયું? આને આપણે સમજીએ. ઉદાહરણ તરીકે મારી પાસે આ ડીએનએની શૃંખલા છે, તમને દેખાય? બોલજો હા, આ ડીએનએની શૃંખલા છે. ક્લિયર? કઈ? તો કે આ ડીએનએની શૃંખલા છે. હાલો, એવું આવી ગયું, રાઈટ? તો આ ડીએનએની શૃંખલા અહીં રહી, હા કે ના? આગળ વધીએ આપણે. હવે મારે શું કરવું છે? હાલો, ઘડીક વાર માટે આપણે યલો પેન લઈને પહેલાં હું તમને અહીંયા રફ ડાયાગ્રામ સમજાવું છું, રાઈટ? મારી પાસે પીસીઆર મશીન છે. પીસીઆર મશીન આ રીતે બહુ મોટા બોક્સમાં હોય, રાઈટ? નોર્મલ પીસીઆર મશીન જે છે એ આવડું ગમતું બોક્સ જ હોય. હું વાત કરું સાહેબ? યસ, મોટું ડબ્બું હોય આવડું. હવે એ ડબ્બાના આ એક ઉપરના ભાગની અંદર, રાઈટ, અહીંયા નાના નાના વાયલ્સ હોય, 96 હોય, 104 હોય, 108 હોય, જેની અંદર આપણે એક્સપેરિમેન્ટ કરવાના છીએ. આની એક પ્લેટ હોય, આને આમ ઓપન કરો ને તો એ પ્લેટ એકદમથી જાડી હોય, ધાતુની પ્લેટ હોય કે જે ગરમ થાય, એટલે ઉપરથી પણ ગરમ થાય અને નીચેથી પણ ગરમ થાય, એ રીતનું આખું સેટઅપ. એટલે આને આમ તમે ઓપન કરો, રાઈટ, આ રીતે આમ તમે ઓપન કરો એટલે આમાં વાયલ્સ હોય. આની અંદર નાની નાની આવી વાયલ્સ મૂકવામાં આવે છે કે જેની અંદર આપણે શું ભરવાના છીએ? તો કે જેની અંદર આપણે આપણું ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ અને એના સિવાયનું મટીરિયલ્સ મૂકવાના છીએ, જેને ઘણી વખત શબ્દ બોલાતો હોય છે માસ્ટર મિક્સ. પણ તમારે આ શબ્દ આજ દિન સુધી ક્યાંય ભણવામાં નહીં આવ્યો, ઇવન કદાચ તમારા ટીચર્સે આ માસ્ટર મિક્સ શબ્દ વિશે નહીં કીધું હોય. માસ્ટર મિક્સ એટલે શું? ધારો કે મારે એક ડીએનએના ટુકડામાંથી 1 લાખ ડીએનએના ટુકડા કરવા છે. મારે આ એક ડીએનએના ટુકડામાંથી 1 લાખ ડીએનએના ટુકડા કરવા છે સમજવા માટે. તો આ 1 લાખ ડીએનએના ટુકડા કરવા માટે મારે અહીંયા શું શું જોશે?
સમજાય? ઈચ્છિત લક્ષણવાળું ખાલી ડીએનએ નાખી દીધું અને આ ડબ્બામાં પેક કરી દીધું અને આ પીસીઆર મશીન મેં ચલાવી દીધું, રાઈટ? તો તમને શું લાગે? ખુલ જાઓ સિમ સિમ, બન જા સિમ સિમ. શું તમને લાગે અહીંયા 1 લાખ કોપી ડીએનએની બની જશે? નહીં. આ ડીએનએ મારે સમજી લો મકાન બનાવવું હોય તો રેતી જોશે, કપચી જોશે, પાણી જોશે, સળિયા જોશે, મજૂર જોશે. એવી રીતે મારે અહીંયા શું કરવું છે? 1000 અથવા 1 લાખ કોપી બનાવવી છે, તો મારે આની અંદર ખાલી ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ નહીં, પણ એની સાથે સાથે માસ્ટર મિક્સ નાખવું પડશે. માસ્ટર મિક્સમાં શું હોય? તો માસ્ટર મિક્સમાં નંબર 1 ડીએનટીપીઝ હોય, રાઈટ? ડીએનટીપીઝનો મતલબ શું થાય? ઓલિગોન્યુક્લિયોટાઇડ. એટલે 1000 1 લાખ બનાવવા છે તો 1 લાખ કરતાં વધારે એ, 1 લાખ કરતાં વધારે ટી, 1 લાખ કરતાં વધારે જી, 1 લાખ કરતાં વધારે સી, આ નાખેલા છે. ઓલિગોન્યુક્લિયોટાઇડ રાસાયણિક રીતે નાના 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 સંશ્લેષિત કરેલા હોય કે જે ડીએનએના કેવા હોય? પૂરક હોય. આના સિવાય મારે બીજું શું નાખવું પડશે? તો કે નંબર 2 ડીએનએ પોલીમરેઝ નાખવો પડશે. અને તમને બધાને ખબર છે ડીએનએ પોલિમરેઝનું કામ શું છે? તો કે નવી શૃંખલા બનાવવાની. એટલે નવી શૃંખલા બનાવવી એનો મતલબ શું? તો કે ડીએનએ પોલિમરેઝ જે જગ્યા પર બેસશે, સાંભળજો ધ્યાનથી, ડીએનએ પોલિમરેઝ જે જગ્યા પર બેસે, રાઈટ? ચાલો ન્યાય આપણે ખોટું દોરીએ છીએ, ઇરેઝર લઈ લઈએ, સાફ કરી દઈએ, અહીંયા દોરીએ આપણે, રાઈટ? 5 days to 3 days. એટલે ધારો કે ડીએનએ પોલિમરેઝ જે છે એ જે જગ્યા પર બેસે છે અને ત્યાંથી જ્યારે એ આગળ જશે, આગળની તરફ જશે પ્રક્રિયામાં, ક્લિયર? આગળની તરફની પ્રક્રિયામાં છે, એટલે આમાં નવા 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 કોણ એડ થતા જશે? ધારો કે અહીંયા એ હોય તો અહીંયા નવું કોણ એડ થયું? તો કે ટી. અહીંયા ધારો કે જી હોય તો અહીંયા કોણ એડ થાય? સી. અહીંયા ધારો કે સી હોય તો અહીંયા કોણ એડ થાય? જી. અહીંયા ધારો કે ટી હોય તો અહીંયા કોણ એડ થાય? એ. એમ નવા ન્યુક્લિયોટાઇડ એડ થતા ગયા અને એડ થવા માટે કોણ આવશે? DNA polymerase. પણ મારી વાત સાંભળજો, ડીએનએ પોલિમરેઝ એક પ્રકારનો ઉત્સેચક છે અને આ ઉત્સેચક જે છે એ નિશ્ચિત તાપમાને જ કામ કરે. એટલે આપણા શરીરનો ઉત્સેચક જે છે એ 37 ડિગ્રી સેલ્સિયસ ઓપ્ટિમમ છે. તો તાપમાન વધી ગયું, તાપમાન વધી જશે તો ઉત્સેચક જે છે, પ્રોટીન જે છે એ પોતાનું સ્ટ્રક્ચર ગુમાવી દેશે અને કામ કરી શકશે નહીં. અને એટલા માટે ઊંચા તાપમાને પ્રક્રિયા કરતો અથવા તો ઊંચા તાપમાને સ્વયંજનન કરતી કોઈ રચના, કોઈ પ્રક્રિયા કોઈ સજીવની હોય તો એમાંથી મારે કોને કાઢવો પડે? ડીએનએ પોલિમરેઝ. અને એટલા માટે જ આપણે અહીંયા કોને લઈ આવ્યા? થર્મસ એક્વિસિટિકસ બેક્ટેરિયા, કે જે ઝરણાની અંદર અથવા તો ગરમ પાણીના ઝરામાં પણ જીવી શકે છે, ઊંચા તાપમાને પોતાના શરીરની દેહધાર્મિક પ્રક્રિયા કરી શકે છે, પોતાના ડીએનએનું સ્વયંજનન કરી શકે છે. એવા ડીએનએ પોલિમરેઝને આપણે એમાંથી શું કર્યો? અલગ કર્યો. અને એટલા માટે અહીંયા પીસીઆર મશીનમાં વપરાતા ડીએનએ પોલિમરેઝને આપણે કીધું થર્મસ એક્વેસિટિકસ, એટલે એનો કીધો ટેગ, અને બીજું શું લઈ લીધું? ટેગ ડીએનએ પોલિમરેઝ. ક્વેશ્ચન પૂછે તો યાદ રાખજો, ટેક ડીએનએ પોલિમરેઝ ક્યાંથી લીધો છે? થર્મસ એક્વિસિટિકસ બેક્ટેરિયામાંથી અલગ તારવેલો છે. એને આપણે આ માસ્ટર મિક્સમાં નાખીએ છીએ. એટલે પહેલું ડીએનટીપી આવી ગયું, બીજું કોણ આવી ગયું? તો કે ટેક ડીએનએ પોલિમરેઝ, યાદ રહેશે. અને ત્રીજું જે આપણે નાખીએ છીએ એ નાખીએ છીએ પ્રાઇમર. શું નાખીએ છીએ? નંબર 3 ઉપર આપણે નાખીએ છીએ પ્રાઇમર, યાદ રહેશે. પ્રાઇમર શું કામ કરે છે? તો કે સૌથી પહેલાં શરૂઆતમાં પૂરક શૃંખલા સાથે પૂરક શૃંખલા સ્વરૂપે એ જોડાય અને જે જગ્યાએ જોડાય ત્યાં જ કોણ એડ થાય, ત્યાં જ કોણ જોડાય? તમને બધાને ખબર છે કોણ જોડાય? તો કે પોલિમરેઝ નામનો ઉત્સેચક એ જગ્યા પર જોડાશે. ચાલો, ક્લિયર થઈ ગયું તમને? અને એ પોલિમરેઝ ત્યાર પછી નવા ન્યુક્લિયોટાઇડને જોડતો જશે અને પ્રક્રિયા આગળ વધશે. તો આ વસ્તુ કોની અંદર હશે? આ માસ્ટર મિક્સમાં હશે અને પ્રિપેર કરીને આ વાયલ્સ જે છે એને પીસીઆર મશીનની અંદર મૂકવામાં આવે અને પછી પીસીઆર જે છે એ 3 સાયકલમાં કામ કરે. કેટલી સાયકલમાં કામ કરે? 3 સાયકલમાં. હવે હું આને કાઢી નાખું છું. તમને ખબર પડી મેં શું શું નાખ્યું અંદર, કેમ નાખ્યું? કેમ કે મારે તો અહીંયા લાફ કોપી બનાવી છે. ઓકે, હવે હું આને રિમૂવ કરું છું, બધું નીકળી જાઓ સેમ સેમ. ચાલો, હવે આપણે આની આખી સ્ટેપને સમજવા છે, એટલે આપણે આને પહેલી ફરીથી લઈ લઈએ. સૌથી પહેલાં મારી પાસે પીસીઆર મશીનની અંદર શું છે? તો કે આ પીસીઆર મશીનની અંદર મારી પાસે ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ છે. હવે આ ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ તમને અહીંયા દેખાય છે, 3 ડેશની સામે 5 ડેશ, 5 ડેશની સામે 3 ડેશ, આ ડીએનએ છે. એમાંનું પહેલું જે સ્ટેપ છે એને કહેવામાં આવે છે વિનૈસર્ગીકરણ. શું કહેવાય? વિનૈસર્ગીકરણ. મેં અહીંયા લખી દીધું છે. આ વિનૈસર્ગીકરણનો બીજો શબ્દ મેં આપી દીધો છે ડીનેચરેશન. શું કહેવાય? ડીનેચરેશન, એટલે કે ડીએનએનું તૂટવું, ડીએનએનું છૂટું પડવું. અને એના માટે થઈને આપણે અહીંયા તાપમાન વધારવાનું છે. શું વધારવાનું છે? તાપમાન. એટલે અહીંયા લખ્યું છે ડાયાગ્રામમાં ગરમી. આ હાઈ ગરમી નહીં, ખાલી ગરમી. ક્લિયર થઈ ગયું? સમજાય? હા કે ના? હા કે ના? હા કે ના? ઓકે, આગળ વધીએ આપણે. હવે ડીનેચરેશન, વિનૈસર્ગીકરણમાં ગરમી આપવાને કારણે 90થી 95 ડિગ્રી સેલ્સિયસ આપવાને કારણે એમની અંદર ડીએનએમાં રહેલા હાઇડ્રોજન બંધ જો અહીંયા હોય, આ હાઇડ્રોજન બંધ શું થઈ જશે? તૂટી જશે, રાઈટ? અને એનું ઓપ્ટિમમ ટેમ્પરેચર છે 90થી 95 આશરે યાદ રાખવાનું છે, અથવા તો તમે 92 ડિગ્રી સેલ્સિયસ પણ યાદ રાખી શકો છો. ક્લિયર? હા કે ના? તો એ સમય દરમિયાન હાઇડ્રોજન બંધ તૂટશે અને આ ડીએનએના બે ભાગ છૂટા પડી ગયા. દેખાય તમને? હવે સ્ટેપ નંબર 2 ચાલુ થાય છે, એટલે આપણે સ્ટેપ નંબર 2માં જઈએ. તાપમાનુષિત. સ્ટેપ નંબર 2 શું છે? તો કે તાપમાનુષિત. અહીંયા સુધી તમને ખબર પડી ગઈ. આ પહેલું સ્ટેપ હતું જેને આપણે કહી દીધું વિનૈસર્ગીકરણ સ્ટેપ. ક્લિયર? હવે બીજું સ્ટેપ છે અહીંયા રહ્યું, જેને આપણે કહીશું તાપમાનુશીતન. તાપમાનુશીતનમાં કોણ જોડાય છે? જુઓ, સૌથી પહેલા પ્રાઇમર જોડાય છે. બાળકો, કોણ જોડાય? પ્રાઇમર. પ્રાઇમર ક્યાં જોડાય? તો કે જે આ ઓરિજિનલ પિતૃ શૃંખલા છે, રાઈટ? જુઓ, કઈ શૃંખલા છે? પિતૃ શૃંખલા તમને દેખાય એવી રીતે આ પણ કઈ શૃંખલા કહેવાય?
પિતૃ શૃંખલા. તો એ પિતૃ શૃંખલાની સાથે એની સાથે કોણ જોડાઈ ગયું બચ્ચા લોગ? પ્રાઇમર જોડાઈ ગયું. દેખાય તમને? હા કે ના? એટલે એને પ્રોસેસને તાપમાનનું શીતન અનુ એનેલિંગ કહેવાય. ચોક્કસ તાપમાને છૂટા પડેલા ડીએનએના અણુ સાથે નવા ઓલિગોન્યુક્લિયોટાઇડનો પ્રારંભિક પ્રાઇમર સાથે જોડાય અને તાપમાનનું શીતન બને છે, રાઈટ? હવે પ્રાઇમર જે છે it is compulsory to attach at 3 dash end, right? તમારે યાદ રાખવાનું છે. જુઓ, આ 3 ડેશ દેખાય? બોલો હા. એની સાથે જ કોણ જોડાણું? પ્રાઇમર. ક્લિયર? એવી જ રીતે તમે જુઓ, આ 5 ડેશ એન્ડ છે, એની દૂરના ભાગમાં 3 ડેશ એન્ડ દેખાય, એની સાથે જ કોણ જોડાણું? પ્રાઇમર, રાઈટ? બહુ નાની નાની વાત છે, પૂછાઈ જાય, યાદ રાખજો, right? And enzyme and RNA nucleotide, right? અને આ સમય દરમિયાન કેટલું ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોશે? જો પહેલી સાયકલ ચાલી, આ ગરમી આપવામાં આવી ત્યારે કેટલા ડિગ્રી સાયકલ, અરે કેટલા ડિગ્રી ટેમ્પરેચર હતું? તો કે 90 to 95 degree Celsius. Clear? જ્યારે તાપમાનનું શીતનમાં આપણે કેટલું આપ્યું? બોલો, કેટલું ટેમ્પરેચર આપ્યું? તો કે 50થી 65. પણ આપણે 50ની જગ્યાએ અહીંયા એક નાનકડો સુધારો કરવાનો છે. શું લખશું આપણે? 60થી 65 ડિગ્રી સેલ્સિયસ. એટલે આ તાપમાનનું શીતનમાં, એટલે હું અહીંયા લખું છું 60થી 65 ડિગ્રી સેલ્સિયસ. ચાલો, ક્લિયર થઈ જશે, સમજાશે તમને? હા કે ના? પ્રાઇમર કમ્પલસરી કઈ જગ્યા પર? 3 ડેશ એન્ડ ઉપર. અને બીજું કેમ 3 ડેશ એન્ડ ઉપર? બીજા એન્ઝાઇમ એક્ટિવિટી અને બીજા ન્યુક્લિયોટાઇડ છે એ ત્યાં જોડાવાની શરૂઆત કરે. કયા ન્યુક્લિયોટાઇડ? પ્રાઇમરના. ક્લિયર? તો એ અહીંયા જોડાઈ ગયા. હવે સ્ટેપ નંબર 3 પર જઈએ છીએ. એટલે ત્રીજું સ્ટેપ કયું છે? તો કે વિસ્તૃતીકરણનું. જોજો, વિસ્તૃતીકરણમાં શું થાય? તો કે જે જગ્યા પર પ્રાઇમર જોડાય છે ને, એ પ્રાઇમરના સ્થાને 3 ડેશ એન્ડ ઉપર, તમને ખબર છે દિશા કઈ હોય? 5 ડેશ ટુ 3 ડેશ જાય, એટલે જે 3 ડેશનું સ્થાન છે ત્યાં આવીને કોણ જોડાઈ જાય? બોલો, કોણ જોડાય? તો આપણે એને કહીએ છીએ ટેગ ડીએનએ પોલિમરેઝ. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, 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 ભાઈ આવ્યો. અને આ ટેગ ડીએનએ પોલિમરેઝ જોડાય અને હવે નવા પૂરક ન્યુક્લિયોટાઇડ આવતા જાય અને એની સાથે જોડાતા જાય અને ડીએનએનું હવે તાપમાનનું શીતન પછી શું થશે? સ્ટેપ નંબર 3, વિસ્તૃતીકરણ થાય. કેવી રીતે થાય? Let just see. હવે અહીંયા ત્રીજું સ્ટેપ ફરીથી હું રિપીટ કરી દઉં. કોની વાત કરીએ છીએ આપણે? તો કે વિસ્તૃતીકરણની વાત કરીએ છીએ. શું લખે? નવા ન્યુક્લિયોટાઇડ ચેઇન રિએક્શનમાં જોડાય અને પૂરક ડીએનએની શૃંખલાને સંશ્લેષિત કરે. અને એના માટેનું તાપમાન તમને કહી દીધું છે, કેટલું વિસ્તૃતીકરણમાં જોઈએ? 72 ડિગ્રી સેલ્સિયસ.
ક્લિયર અહીંયા સુધી? અને એ સમય દરમિયાન શું થશે? તો કે નવી ન્યુક્લિયોટાઇડની ચેન બનવાની શરૂઆત થઈ ગઈ. હવે આના આ ત્રણ સ્ટેપ, એટલે કે જેવું વિસ્તૃતીકરણ થાય એટલે ફરીથી તાપમાન કેટલું ચાલ્યું જાય? 90 ડિગ્રી સેલ્સિયસ, 90થી 95, પાછું ક્યાં આવે? 60થી 65, પાછું ક્યાં આવે? 72 ડિગ્રી સેલ્સિયસ, 70થી 75ની વચ્ચે, ફરીથી 90થી 95. તો વારંવાર આ પ્રક્રિયા થશે એટલે અહીંયા જે નવું ડીએનએ બન્યું હતું, રાઈટ, એટલે ધારો કે આ નવું ડીએનએ બન્યું છે, એને તમે અહીંયા મૂકી દો, ફરીથી છૂટા પડશે, પ્રાઇમર જોડાશે, નવું ડીએનએ બનશે, ફરીથી ડીએનએને તમે મૂકો, ફરીથી છૂટા પડશે, પ્રાઇમર જોડાશે, ટેક ડીએનએ પોલિમરેઝ જોડાશે, નવા ન્યુક્લિયોટાઇડ આવશે, એકમાંથી બે ડીએનએ બનશે, બંને ડીએનએ પાછા તૂટશે, પાછા નવા પ્રાઇમર આવશે, પાછું ટેક ડીએનએ પોલિમરેઝ આવશે, ફરીથી બીજી બે શૃંખલા, એટલે બેની. હાલો, ધારો કે આ સાયકલ ચાલે, ત્રણે ત્રણ સ્ટેપ વારાફરતી ચાલે, તો શું થશે? પહેલાં એક ડીએનએનો ટુકડો નાખ્યો તો, ખાલી પેલી બાજુ સમજીએ આપણે, મેં શું નાખ્યો તો? માત્ર એક ડીએનએનો ટુકડો નાખ્યો હતો. હવે આ એક ડીએનએનો ટુકડો, રાઈટ, એક સાયકલ ચાલે એટલે 1C લખું તો કેટલા થઈ ગયા હતા? બે. બીજી પાછી એક સાયકલ ચાલે તો કેટલા થઈ જાય? ચાર. પાછી એક સાયકલ ચાલે એટલે કેટલા થઈ જાય? તો કે પાંચ. પાછી એક સાયકલ ચાલે એટલે કેટલા થઈ જાય? છ. પાછી એક સાયકલ ચાલે એટલે કેટલા થઈ જાય? સાત. હવે તમે વિચારો, આ કન્ટિન્યુઅસ સાયકલ ચાલે તો એક ડીએનએના બે, બેના ચાર, ચારના હવે કેટલા થાય અહીંયા? તો કે આઠ. આઠના કેટલા થાય? તો કે 16. 16ના કેટલા થાય? આ સાતમી વખતે આવશે ત્યાં સુધીમાં કેટલા થશે? 16ના સીધા 32. હવે તમે જો પ્રતિ એક સાયકલ ચાલતી જાય તો એક એક સાયકલે અહીંયા ડીએનએ જે છે એ કેવું થઈ ગયું? ડબલ થતું જાય, બહુ ગુણિત થતું જાય. મારી વાત સમજાય છે? અને એ પણ મશીનમાં, that is called PCR. Clear થાય છે? હવે એવું લખે છે, ધારો કે 30 ચક્ર ચાલી જાય. કેટલા ચક્ર ચાલી જાય? 30 ચક્ર જો ચાલી જાય તો છેલ્લે આપણને 1 અબજ કરતાં પણ વધારે સેમ ટુ સેમ જે આપણે અહીંયા ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ નાખ્યું હતું, રાઈટ, ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ જે નાખ્યું હતું એના સેમ ટુ સેમ 1 અબજ કરતાં આશરે અણુઓ આપણને પીસીઆરમાં મળી જાય છે. લ્યો, આવડી મોટી ઉપલબ્ધિ પીસીઆરની છે. ક્લિયર થાય છે તમને આ કે ના? આગળ લખ્યું છે પોલિમરેઝ ચેન રિએક્શન પીસીઆર પ્રત્યેક ચક્રમાં ત્રણ ચરણો હોય છે, ત્રણ સ્ટેપ હોય છે: વિનિશ્રીકરણ, પ્રાઇમર તાપમાનનું શીતન અને પ્રાઇમરનું વિસ્તૃતીકરણ, રાઈટ? ચાલો, તો અહીંયા સુધીની આખી પીસીઆરની મેથડ તમને મેં સમજાવી દીધી. ક્લિયર થાય છે બાળકો? આ પીસીઆરની વાત સમજાણી. હવે મારે તમને સમજાવવું છે નવો પોઈન્ટ, જેને આપણે કહીશું આરટી પીસીઆર કઈ રીતે કામ કરે. કેમ કે કોરોનાનો જે આપણે લડ્યા છીએ, દોડ્યા છીએ, ભાગ્યા છીએ, તો મારે તમને એ પણ સમજાવવાની જવાબદારી બને કે આરટી પીસીઆર કેવી રીતે કામ કરે. તો આરટી પીસીઆર શબ્દની અંદર સૌથી પહેલાં તમારે એ સમજવાનું છે કે આ આરટીનો મતલબ શું? પીસીઆર તો મેં તમને સમજાવી દીધું, શું કહેવાય? Polymerase chain reaction. નાવ આરટીનો મતલબ શું? તો આરટીને કહેવાય રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ નામનો ઉત્સેચક. ક્લિયર? હવે જ્યારે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ નામનો ઉત્સેચક છે, આના વિશેની વાત તમે ક્યાં ભણી ગયા હતા? તો કે 12મા ધોરણની અંદર જ્યારે ચેપ્ટર નંબર 8 ભણ્યા ત્યારે એચઆઈવીની અંદર તમારે આ વાત રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝની સમજવામાં આવી હશે. કેમ? કેમ કે એચઆઈવીના વાયરસમાં પણ કોણ હોય? રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ હોય. હવે આપણે અહીંયા શું કર્યું? તો તમને બધાને ખબર છે, જ્યારે કોરોના છે, કોરોના પણ કોણ છે? એક વાયરસ છે, રાઈટ? આ કોરોનાનો વાયરસ લઈ લીધો, એચઆઈવીની જેમ જ હોય. ક્લિયર છે? રાઈટ? આ કોરોનાનો વાયરસ અને એના ઉપર આ એના કોરોનલ હેડ. હવે જે આ વાયરસ છે એ રેટ્રો ફેમિલીને બિલોંગ કરે છે. તો આ વાયરસના જનીન દ્રવ્યમાં શું છે તમને ક્વેશ્ચન પૂછાય તો તમારે યાદ રાખવાનું આરએનએ છે. શું છે બાળકો? આરએનએ. આખી પ્રોસેસ કોના ઉપર થઈ? ડીએનએ ઉપર થઈ. અને એ પણ કેવું છે? Double standard. તો મારે શું કરવું પડશે? આનું જે આરએનએ છે એ આરએનએમાંથી મારે શું કરવું પડે? એમાંથી ડીએનએ બનાવવું પડે. અને એ પણ કેવું બનાવવું પડે? ડબલ સ્ટાન્ડર્ડ બનાવવું પડે. ડબલ સ્ટાન્ડર્ડ, દ્વિશૃંખલાનું. તો જે આરએનએની આ એકલ શૃંખલા છે ને, એ એકલ શૃંખલાને રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ ઉત્સેચકની મદદથી, એટલે આ જે આરટી ઉત્સેચક છે ને આની મદદથી હું શું કરી દઈશ? તો આ આરએનએની જે શૃંખલા છે એને કોમ્પ્લિમેન્ટરી રિવર્સ હું શું પેદા કરીશ? નવી શૃંખલા પેદા કરી દઈશ. હવે આ જે નવી શૃંખલા બની એ આ કોણ થઈ ગયું? આરએનએ શૃંખલા. એ આરએનએની ઓરિજિનલ શૃંખલાની પૂરક શૃંખલા બની, જેને કહેશું સિંગલ ડીએનએ શૃંખલા. હવે જે આ સિંગલ ડીએનએ શૃંખલા છે, રાઈટ, એ સિંગલ ડીએનએ શૃંખલા આરએનએ શૃંખલાથી અલગ થાય. એટલે આ એક ડીએનએની શૃંખલા બની. હવે એ એની કોમ્પ્લિમેન્ટરી ડીએનએ બનાવે. શું બનાવે બાળક? તો હવે એ એની કોમ્પ્લિમેન્ટરી ડીએનએ બનાવે, રાઈટ? એટલે કે અહીંયા સી લૂપ બને. સી લૂપ બન્યા પછી અહીંયા જે ઉદાહરણ તરીકે એ હોય, ટી હોય, જી હોય, સી હોય, તો એનું પૂરક શૃંખલા નવી બનાવે, રાઈટ? અને આ પૂરક શૃંખલા બને એ પ્રોસેસને આપણે બોલે કોમ્પ્લિમેન્ટરી ડીએનએ પ્રોસેસ અથવા તો સી ડીએનએ પ્રોસેસ. અને આ પ્રોસેસ બાદ આ જે સી લૂપ છે એ અહીંયાથી કટ થઈ જાય, એટલે મારી પાસે કોણ તૈયાર થઈ ગયું? ડબલ સ્ટ્રેન્ડેડ ડીએનએ તૈયાર થઈ ગયું. 3 dash, 5 dash, 3 dash અને 5 ડેશ. હવે જે આ ડીએનએ તૈયાર થયું એ ડીએનએને આપણે કઈ પ્રોસેસમાં જવા દઈએ છીએ? પીસીઆર પ્રોસેસમાં. એકચ્યુઅલી આ પ્રોસેસ જે થઈ રિવર્સ ટ્રાન્સક્રિપ્શનની પ્રોસેસ, એ પણ કઈ મશીનમાં થાય? પીસીઆરમાં. પણ આ એકવાર ડબલ સ્ટ્રેન્ડેડ ડીએનએ બની ગયું પછીની પ્રોસેસ તો તમને બધાને ખબર છે, હા કે ના? હવે સર તો એકચ્યુઅલ પ્રોસેસ કેવી રીતે થઈ? તમને પહેલાં રિવર્સ ટ્રાન્સક્રિપ્શન દ્વારા ડબલ સ્ટ્રેન્ડેડ ડીએનએ કઈ રીતે બનાવ્યું ક્લિયર થઈ ગયું. આની સાથે હવે તમને પેલું માસ્ટર મિક્સ સમજાવ્યું હતું ને, એમાં એક ટેગમેન પ્રોબ નાખવામાં આવે કે જે ચોક્કસ આની જ શૃંખલાની સાથે શું કરી શકે? જોડાવાની ક્ષમતા ધરાવે. હવે તમે વિચારો, આ ડીએનએ સ્પેસિફિકલી કોનામાંથી તૈયાર થયું? તો કે વાયરસના આરએનએમાંથી, રાઈટ? હકીકતમાં શું કરવામાં આવે તો તમે રેપિડ એન્ટીજન ટેસ્ટ અથવા તો આરટીપીસીઆર, એની અંદર શું જોયું? પેલું નાકની અંદર એક નાનકડું અમથું સ્વેબ નાખે, ખબર છે, નેઝલ પાર્ટની અંદર, અને પછી એને કાઢે. ધારો કે જો વાયરસ એ નેઝલ પાર્ટના ચેમ્બરમાં હશે તો એ સ્વેબમાં આવી જાય, એને એક નાનકડા એમથી વાયલ્સમાં નાખે, ટેસ્ટ ટ્યુબમાં નાખી દે, પછી એને રાખે, એક બફર સોલ્યુશન હોય એમાં એને રહેવા દે. ત્યાર પછી શું કરે? સેન્ટ્રીફ્યુગેશન મશીનમાં લાવે, બાકીનો કચરો બધો અંદર બેસાડે, રાઈટ? પછી એનો બહારનું કોટિંગ નથી જોતું, પ્રોટીન નથી જોતું, મારી અંદરના બીજા ઘટક, મારે માત્ર કોણ જોઈએ? આરએનએ જોઈએ. એટલે બાકીના બધા ઘટક શું થઈ જાય? સેન્ટ્રીફ્યુગેશનના કારણે અંદર બેસી જાય, આરએનએનો ભાગ છે એ ઉપર રહે, રાઈટ? પછી એને ફિલ્ટરેટ કરવામાં આવે, કચરો બધો દૂર કરવામાં આવે અને આરએનએને લાવવામાં આવે. આરએનએને માત્ર લાવ્યા પછી, એટલે આરએનએને અલગ કર્યા પછી રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ પ્રોસેસ દ્વારા આરએનએમાંથી શું કરવામાં આવે? ડબલ સ્ટ્રાન્ડેડ ડીએનએ બનાવે. આ ડબલ સ્ટ્રાન્ડેડ ડીએનએ પહેલાં પીસીઆરનું જે પેલું મેં તમને બોક્સ કીધું હતું ને મશીન, રાઈટ, એની અંદરનો જે ઉપરનો ભાગ છે જેમાં પેલા વાયલ્સ છે, મેં તમને કીધું એ પ્રમાણે 96 હોઈ શકે, 98, 104, એની અંદર પછી એને મૂકવામાં આવે અને ત્યારબાદ એની અંદર ચોક્કસ પ્રકારના પ્રોબ, ટેગમેન પ્રોબ એક શબ્દ છે, યાદ રાખજો, એ પ્રોબ નાખવામાં આવે. પ્રોબ રેડિયો એક્ટિવ હોય, એટલે એ જે પ્રોબ છે એ આ ડીએનએની શૃંખલાનું જ્યારે વિસ્તૃતીકરણ થાય ત્યારે એ જે પ્રોબ છે, ઉદાહરણ તરીકે હું અહીંયા સમજાવું તો એ જે પ્રોબ છે, ધારો કે આ વિસ્તૃતિ તાપમાનનું શીતન પછી વિસ્તૃતીકરણ થાય તો ડીએનએનો પ્રોબ જે છે એ આ રીતે ચોક્કસ જગ્યા પર જોડાઈ જાય અને એ કેવો હોય? ફ્લોરોસેન્ટ હોય, એટલે હું અહીંયા આર લખું છું, રેડિયો એક્ટિવલી અથવા તો ફ્લોરોસેન્ટ હોય આર, રાઈટ? એટલે જ્યારે એની સ્પેક્ટ્રોમેટ્રી થાય, જ્યારે એના ઉપરથી પ્રકાશ આપાત થાય ત્યારે એ ચોક્કસ પ્રકારનો શું કરે? પ્રકાશ આપે અને એ પ્રકાશ જો જે વ્યક્તિ આરટીપીસીઆર કરી રહ્યો છે એને દેખાય તો એ તરત કહી દે કે ભાઈ આરટીપીસીઆરનો જે શું કહેવાય કે રિપોર્ટ છે એ તમારો કેવો જાય છે? પોઝિટિવ. ક્લિયર સમજાય? એ કેવો જાય છે? રિપોર્ટ કેવો છે? પોઝિટિવ. હવે જે વ્યક્તિના શરીર નોર્મલ છે, જેમાં વાયરસ જ નથી, તો એની પાસેથી આરએનએ એક્સટ્રેક્શન થશે નહીં. અને ધારો કે મશીને આરએનએ એક્સટ્રેક્શન કરીને ડીએનએ બનાવે પણ છે, અન્ય કોઈ વાયરસનું ઇન્ફેક્શન છે, તો અહીંયા એનું જે આ પોઝિટિવ છે એ કેવું થઈ જશે? નેગેટિવ. કેમ કે એ જે ડીએનએ પ્રોબ છે, આપણી પાસે જે ટેગ ડીએનએ પ્રોબ છે, એ પ્રોબ એ એને પૂરક નહીં હોય, કોમ્પ્લિમેન્ટરી નહીં હોય, એટલે અનધર કલર આપશે પણ સેમ કલર ઇન્ટેન્સિટી નહીં પ્રાપ્ત થાય, જેના કારણે પણ રિપોર્ટ કેવો થઈ જશે? નેગેટિવ થઈ જશે. એટલે એ જ આરએનએની શૃંખલા આવશે તો જ આપણું આરટીપીસીઆર કેવું થશે? કામ કરશે, રાઈટ? અને આપણે લોકો એક બહુ સમજી લો, આપણે એક એવી જનરેશન છીએ કે જે આ કોરોનાના સમયને જોઈને બહાર નીકળી છે, રાઈટ? તો stay healthy and stay safe અને ખૂબ બધી મહેનત કરો, સમાજની અંદર એવા ડૉક્ટર બનો કે જે સમાજનું કલ્યાણ કરે, રાઈટ? સમાજને ઉપયોગી થાય અને તમે તમારા મમ્મી પપ્પાના સપના સાકાર કરો મિત્રો, રાઈટ? અમારા તરફથી પણ એ જ વિશ છે કે ભણી ગણીને એવા ડૉક્ટર બનીએ, એવા લાયક બનીએ, એવા નાગરિક બનીએ કે જે સમાજ માટે ઉપયોગી થાય. ક્લિયર છે મિત્રો? હા કે ના? તો અહીંયા.